વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ શહેરમાં ભૂગર્ભ ગટર વ્યવસ્થા નાગરિકો માટે માથાના દુખાવા સમાન બની રહી છે. શહેરના ગોડાઉન નજીક આવેલા ભીલવાસ વિસ્તારમાં છેલ્લા છ મહિનાથી ગટરના ગંદા પાણી ઉભરાતા સ્થાનિક રહેવાસીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ભીલવાસ વિસ્તાર, જે નારણદેવી પ્રાથમિક શાળાની બાજુમાં આવેલો છે, ત્યાં ગટર લાઇનના ગંદા પાણી રસ્તા ઉપર ફેલાઈ જતા આસપાસના લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ જવાના બનાવો બન્યા છે. આ પરિસ્થિતિને કારણે નાગરિકોમાં નગરપાલિકા તંત્ર સામે રોષ વ્યાપ્યો છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, ગટરના ગંદા પાણીથી તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે, જેના કારણે ત્યાંથી પસાર થનારા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વધુમાં મચ્છરોના ઉપદ્રવમાં વધારો થતાં રોગચાળો ફેલાવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. નાગરિકોએ નગરપાલિકાને રજૂઆત કરી છે કે ભૂગર્ભ ગટરના પાણીનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે અને સિસ્ટમમાં જો તૂટફૂટ કે અવરોધ હોય તો તેને તાત્કાલિક સુધારવામાં આવે. લોકોનો આક્ષેપ છે કે છેલ્લા છ મહિનાથી ફરિયાદો છતાં પણ પાલિકા તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. ભીલવાસ વિસ્તારમાં હાલની સ્થિતિને કારણે શાળા વિસ્તારના વિદ્યાર્થીઓને વાલીઓ પણ ચિંતિત છે. નાગરિકોએ ચેતવણી આપી છે કે જો તંત્ર તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો તેઓ આંદોલનના માર્ગે ઉતરશે.